દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આવેલા મહાવીરનગર તેમજ આસપાસના વિસ્તારોમાં રખડતા શ્વાનનો આતંક ફેલાયો છે. રખડતા શ્વાને એક જ દિવસમાં 10થી 12 જેટલા લોકોને બચકા ભરીને ગંભીર રીતે ઘાયલ કર્યા છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધો આવા રખડતા શ્વાનના હુમલાના શિકાર બન્યા છે. ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમને એન્ટી રેબિસના ઇન્જેક્શન અને અન્ય સારવાર આપવામાં આવી રહી છે. રખડતા શ્વાનના આતંકથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે.